જય માતાજી, જય મોટા ભાઈ. આજના બ્લોકમાં તમારું સ્વાગતમ છે, સ્વાગતમ છે, સ્વાગતમ છે. તો ચાલો, હવે હું જાઉં છું જાનમાં. જાનમાંથી સીધા જમવા, અને ઘડીક જાનમાં જો ટાઈમ રહે તો ઘડીક ડિસ્કો કરી લઈશું, નકર પછી સીધા જમી કારવીને પાછા રવાના લાલકા. ચાલો, તો હવે હું ગાડી ચાલુ કરીને જવા દઉં. હા, હવે આપણે નીકળી ગયા છે રસ્તે, વાક્યા રોડે ચડી ગયા છે. વાક્યા રોડેથી સીધું જ સુપર. હમણાં જાનમાં જાન ભરીને આવી જવાનું. આ અમારા ગામનો રોડ છે. કડકદાર આવતા જો આજે નજારો આવી ગયો કે જો કે આપણે ફર્સ્ટ ક્લાસ નાળિયેરી દેખાય છે, છે. આમાં વાવેતર કરી દીધેલું છે ઘઉં. જય ખોડિયારમાં, જય ભૂતડા દાદા. તો આ રીતે છે ભૂતડા દાદાનું મંદિર. આ છે ખોડિયારમાં. આપણે ભૂતડા દાદાનો ઢાળ હવે ઉતરી ગયા છે. હવે તો ગાડીને ફ્રી કરી નાખ્યું, એટલે ગાડી ગાડીને ફ્રી કરી નાખી. હા, આપણે જો જમી કરીને હવે પાછા નીકળી ગયા છે, કારણ કે ના પૂજ્યા કે વસ્તુ પૂગવામાં આવી ગયો તો ડિસ્કો કરવાનું, ડીજે બંધ થવાની તૈયારી હતી, પણ ડિસ્કો કર્યો નથી. પછી જમવા ગયા, જમી કાઢીને પાછા નીકળી ગયા છે લાલકા. પછી એમ થયું કે હવે રસ્તે ચડી સીધા વયા જઈએ લાલકા. તો હવે આપણે લાલકાની જો આમ રોડેથી વાડીઓ બતાય છે, હાલ્યા જાય છે. આપણે હવે આવી ગયા વાડીએ ને સીધા આવ્યા મકાઈમાં. મકાઈ વાવેલી હતી, કીધું ચાલો આટો મારી લેવી. આટો મારતા મારતા નજર કરી ત્યાં તો આમ જોયું ને ત્યાં તો કોણ કોક નીણ વાઢે છે. મેં લે નીણ વાઢે ને હાલ્યો જાવ, ઓળખાતું કાંઈ લાગતું નથી. હાલે આ તો ભાઈ ખેડૂ માણા વાડીના શેઠ નીણ વાઢે છે. તો લાય હું હવે એની પાસે હાલ્યો જાઉં, કેટલીક નીણ વાઢી છે.
હું કરસ? અરે વાહ,
તમે લગ્નમાં લઈ આવ્યા હોત ને?
હું તો લગ્નમાંથી વી આવ્યો. મેં કીધું તમારે નીણ વાટે છે, મેં લે આટો મારતો હોય એની પાસે.
મેં કીધું નીણ નાખીને સુઈ જાઉં.
એમ હુવાનો ટાઈમ ક્યાં?
તો આજ તો વાળ નથી ઉતારતા, લુગડા ધોયા, પાણી વાળ્યું, તો હવે તો એમ થાય ખા જો નીણ નાખી દો ને એટલે.
ધાણી પાય, ધાણી મારી હાટું રાખી.
પણ આ વાળ પીઝે પીસ પાવ ને.
ઠીક, ચાલુ છે મોટરીમાં. સરસ. ધાણી આજ ખેંચવી નથી તમારે?
કે એ થઈ ગઈ.
તઈ પાળે પાળે લઈ લેવાય ને.
થોડાક દી 5 દી ખમો ને.
એમ કરું પછી ભાવ ઉતરી જાય છે પાછા.
બધા લગન બગન ઉકલી જાય ને.
અરે લગ્ન ગાળામાં જ ભાવ ચડે.
ચાલો હું ગાયન ગા વાટી લાવું ને,
હા, કાંઈ કા વાટી લાલ.
પછી બીજું કામ કરવી, ઘડીક તો હોઈ જવું છે.
વાહ વાહ. જો આજે અમારે હું કામે વી ગયો તો ખાઈને પછી પાછો વી આવ્યો. અમારે જયદીપભાઈ થોડોક મજા બગડી ગઈ છે એટલે એને થોડોક દવા લેવા જવું છે, બરોબર? તો હાલો આપણે જયદીપભાઈ દવા લઈ આવી. આજ લગ્નમાં ઘડીક જઈ આવ્યા, પછી દવા લઈ આવી. દવા લઈને હમણાં પાછા વી આવી. આજનો બ્લોગ અમારો અહીં સુધી જ હતો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાયને બાય બાય.